ગુજરાત એટીએસ પલસાણા તાલુકાના કારેલી ગામે કેફી પદાર્થ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી હતી. ફેક્ટરી મળી અંદાજિત રૂપિયા 51 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી વાપી અને સુરતના બે ઈસમોને ઝડપી પલસાણા કોર્ટમાં રજૂ કરી 8 દિવસના રિમાન્ડ મેળવ્યા.
ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકાના કારેલી ગામે ગુજરાત એટીએસની ટીમે મધ્યરાત્રિએ દર્શન ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં આવેલા શેડ નંબર 12-13માં વિજય ગજેરા, સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના ઈસમો ગેરકાયદેસર મેફેડ્રોન નામનો પદાર્થ બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના ઈસમને વેચાણ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ પરથી 4 કિલો મેફેડ્રોન તથા 31.409 કિલો પ્રવાહી મેફેડ્રોન, જેની કિંમત રૂપિયા 51,409 કરોડનો કુલ મુદ્દામાલ કબજે કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એટીએસે ડ્રગ્સ માફિયાઓને ઝડપી ગુરુવારે મોડી સાંજે પલસાણા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં એટીએસની ટીમે આ આરોપીઓ ડ્રગ્સ બનાવવા મટીરીયલ ક્યાંથી અને કઈ રીતે લાવતા હતા, અત્યાર સુધીમાં કેટલો જથ્થો બનાવ્યો અને કોને કેવી રીતે આપ્યો હતો જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને 14 દિવસના રિમાન્ડની માંગણી એટીએસ દ્વારા કરવામાં આવી હતી, જેની ધારદાર રજૂઆત સરકારી વકીલ ભાવનાબેન પંડ્યાએ કરતા નામદાર કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. એટીએસની ટીમે આરોપીનો કબજો મેળવી અમદાવાદ એટીએસ ઓફિસે પહોંચી તેઓ મુંબઈ તરફ તપાસ માટે રવાના થશે. આ કરોડોના ધંધામાં કેટલાક લોકોએ ભાગ ભજવ્યો છે તે 8 દિવસના રિમાન્ડ પૂરા થયાથી માલુમ પડશે. પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.